ટીઆરપી ગેમ ઝોનનું જે કાંડ છે એમાં ઘણી બધી બેદરકારીઓ સામે આવી છે જેની સામે તપાસ કરતા અધિકારીઓને સંકોચ થતો હોય એવું લાગે છે એટલે એ બધી વસ્તુઓ મારા ધ્યાનમાં આવી ગયા આ બેદરકારી ચાર વર્ષથી આવતી હતી બેદરકારીના કારણે આ બધા બન્યો છે અને કિંમતી જાનહાનિ થઈ છે જે લોકો ભારતના ભવિષ્ય પ્રકારના નાગરિક હોતા એવા બાળકોનું એમાં મોત થયું છે એનાથી અમે પાંચ જેટલા એડવોકેટો સાથે મળીને એક કે આ સોસાયટી માટે કંઈક આપણે કરીએ એના માટે આ તપાસ ન થાય તપાસ દિશામાંથી ભટકે નહીં તપાસ ગેરમાર્ગે ન દોરાય એના માટે અમે આ ફરિયાદ દાખલ કરી જેમાં ખરેખર લાગુ પડતા હોય ને એવા વ્યક્તિઓને પણ ઇન્વોલ્વ કરવા જોઈએ ફાયરમાં જે નથી કરવામાં એટલે એ ગુનેગાર અને ગુનાહિત બદ ઇરાદાથી જે તપાસ થાય છે એ અટકાવીને યોગ્ય દિશામાં તપાસ જાય એના માટે અમે ફરિયાદ કરી છે ફરિયાદનું મેઇન અમે પ્રાર્થના જે કરી છે ફરિયાદમાં કોર્ટમાં એ છે કે જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ બધા અમુક સેકન્ડ કેટેગરીના અધિકારીઓ છે તો એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો એની જવાબદારી સરકારે ફિક્સ મેળવી છે એટલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પ્રથમ દર્શનની રીતે એની જવાબદારી છે સાબિત કરવાનું કામ કોર્ટનું છે પણ પ્રથમ દર્શનની રીતે જવાબદારી દેખાણી છે એટલે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો જ્યારે પ્રથમ દર્શનની રીતે જવાબદારી સ્પષ્ટ થઈ છે તો એનો મતલબ એ કે પ્રાઇમાફેસી કેસ બને છે તો જ્યારે પ્રાઇમાફેસી કેસ બનતો હોય ત્યારે સીઆરપીસી એકસો ચોપન મુજબ ફરિયાદ થવી જોઈએ અને એકસો છપ્પન મુજબ જે તપાસની કાર્યવાહી થાય છે એ મુજબ પણ આ લોકોના નામ એફઆઈઆરમાં ઇન્વોલ્વ થવા જોઈએ એ શું કામ નથી કરવા માં એ વાતને આગળ વધારી તો જે લોકો સસ્પેન્ડ થયા છે એની જે જવાબદારી બને છે તો એના અધિકારીઓ જે ઉપર છે એનાથી અપર કેટેગરીના જેમ કે મ્યુનિસિપાલિટી આવે છે તો એમાં મ્યુનિસિપલ કમિશનર હોય જીડીસીઆર બે હજાર સેવન્ટીન નામનો કાયદો છે જે ગેરકાયદે બાંધકામ કરવાની પ્રવૃત્તિ છે ગેરકાયદે લાઇસન્સ છે ગેરકાયદે આવા જે કંઈક ઋતું થાય છે એને અટકાવવા માટે એની તકેદારી રૂપે રાખી દો કે આટલું આટલું ફરજિયાત કરવું જોઈએ જીડીસીઆરની સેક્શન બાવીસ છે એ મુજબ વીસ અને બાવીસ મુજબ કાર્યવાહી થવી જોઈએ તો એ મુજબ ફાયર ઓફિસરે ઇન્સ્પેક્શન ટ્રેનિંગ કે ફાયર આવે ત્યારે શું કરવું ફાયર ઇવેન્ટ બને ત્યારે શું કરવું એના માટેની ટ્રેનિંગ આ બધું એક

દંડ ઉઘરાવા માટે તમને ઘરેથી ગોતી લે છે ટ્રાફિક વાળા તો આ તો ચાર વર્ષથી ચાલતું બહુ મોટી જગ્યામાં ચાલતું કમઠાણ હતું આવી બધી બેદરકારી થઈ તો બરાબર તમે તપાસમાં પણ એ બેદરકારી ઢાંકવામાં આવે એ રીતા પૂરું ઢાંકવામાં આવે તો આ તપાસમાં કાંઈ ઢાક પીછવાડા ન થાય અને જે લાયસન્સ ઓથોરિટી હોય એની ઉપરી અધિકારની જવાબદારી હોય કે સાઈન સિગ્નેચર બધા એના હોય કમિશનરના અ તાબા હેઠળના કર્મચારીએ લાયસન્સ બ્રાન્ચના અધિકારી એન આય રાઠોડે જે સાઈન કરેલી લાયસન્સ આપેલું એ લાયસન્સ આપતી વખતે એણે જે ચેકિંગ કરવું જોઈએ ઇન્સ્પેક્શન કરવું જોઈએ નથી કર્યું અને એમને વાપ્યું છે એટલે એ જવાબદારી એની તો બને જ છે એટલે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા એને બલીનો બકરો બનાવી કરાવ્યા તો એના જે જવાબદાર અધિકારીઓ છે કે જેણે પોતે રાઠોડ સાહેબે શું કર્યું છે એ જોવું પડે પીએસઆઈ રાઠોડ સાહેબ કેટલે કહે છે કે એ એક સારા અધિકારી હતા અને સરકારી પીઆઈ કક્ષાના અધિકારી છે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી છે આખું એક પોલીસ સ્ટેશનના એના આવે એ લેવલના અધિકારી હતા તો એને આપણે સાહેબ કહે તો રાઠોડ સાહેબનો ગુનો એટલો છે કે એણે બેદરકારી ઇન્સ્પેક્શન કર્યા વગર લાયસન્સ આપ્યું પણ એમાં લાયસન્સ મંજૂર કરતી વખતે સાઈન કરતી વખતે આઈપીએસ કક્ષાના અધિકારી જે તે સમયના એ પણ એનો હોય એની પણ જવાબદારી ફિક્સ થાય બને એમને એ લોકો ઈચ્છા ના હોય કે આમાં આવો બનાવો બને પણ તકેદારી રાખવાની જવાબદારી એમની છે તો એમની જવાબદારી પણ ફિક્સ થવી જોઈએ એમની જવાબદારી ફિક્સ થાય એ રીતે એમનું એફઆઈઆરમાં નામ હોવું જોઈએ સસ્પેન્ડ સસ્પેન્શનની કાર્યવાહી એના ઉપર થવી જોઈએ સસ્પેન્શનની આગળ વધીને છતાં પડે ત્યાં સુધી એને સજા આપણે કેન્ડિડો સામે કોર્ટનો નિર્ણય આવે રહ્યા સુધી કાર્યવાહીમાં એને મહત્વના મહત્વની જગ્યા મહત્વના પોસ્ટ ન આપવી જોઈએ આ બધા એક્શન લેવા જોઈએ જે જેનો મૂળ પાયો એફઆઈઆર છે તો એફઆઈઆરમાં જેનું નામ લખવાનું નથી એવું એટલે અમે આ કાર્યવાહી ડાયરેક્ટ કોર્ટમાં કરી સાહેબ વાત કરીએ તમે જે કોર્ટ સમક્ષ વાત કરી છે એમાં કોના કોના નામ લખવાની વાત કહી છે કેટલા વ્યક્તિઓ છે અને શું માંગણી છે તમારી અમે હાલમાં અમારા ધ્યાનમાં આવેલા તેર વ્યક્તિઓ કે જે જેમાં રાજકોટના હાલના પોલીસ કમિશનર પછી રાજકોટના હાલના હાલના તો ન કહેવાય આવે કારણ કે એ લોકોની ટ્રાન્સફર થઈ ગઈ છે અત્યારે કઈ જગ્યાએ પોસ્ટિંગ છે એ વગર પોસ્ટિંગના વ્યક્તિ ત્રીસ અંકુ જેવા વ્યક્તિઓ છે વિધિબેન ચૌધરી છે રાજુ ભાર્ગવ છે સુધીરભાઈ દેસાઈ છે ડૉક્ટર સુધીરભાઈ દેસાઈ આ આઈપીએસ કક્ષાના અધિકારીઓ છે પછી આઈએસ કક્ષાના અધિકારીઓ છે આનંદ પટેલ મ્યુનિસિપલ કમિશનર હતા પછી એના દાબાના જયદીપ ચૌધરી છે આસિસ્ટન્ટ એન્જિનિયર હતા ટાઉનપેટ દાખામાં ગૌતમ જોશી છે